અંકલેશ્વરમાં રોટરી ક્લબ અને ONGCનો સેવા સંકલ્પ, દિવ્યાંગો માટે કૃત્રિમ અંગોની નિઃશુલ્ક માપણી શિબિર. અંકલેશ્વરમાં રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર અને ONGC એસેટના સંયુક્ત પ્રયાસથી દિવ્યાંગ ભાઈ બહેનો માટે વિશાળ કૃત્રિમ અંગોની માપણી અને નિદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. સેવા ભાવના અને માનવતા ભરેલા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ હાજરી આપી તપાસ તથા માપણીનો લાભ લીધો. ONGC community centre ખાતે આયોજિત આ સેવા શિબિર મહાવીર લિમ્બ સેન્ટર, હુબલીના નિષ્ણાતોના સહકારથી યોજાઈ હતી. શિબિર દરમિયાન પગ અને હાથના કૃત્રિમ અંગોની માપણી, તબીબી નિદાન, જરૂરી સર્જરીની પ્રક્રિયા તેમજ ફિટિંગ જેવી તમામ સુવિધાઓ સંપૂર્ણપણે નિઃશુલ્ક ઉપલબ્ધ કરાવવામાં આવી. રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના હોદ્દેદારો અને સભ્યો સમગ્ર શિબિર દરમિયાન હાજર રહી દિવ્યાંગોને માર્ગદર્શન અને સહાયતા પૂરી પાડી હતી. આ સેવા કાર્યથી અનેક દિવ્યાંગજનોએ રાહત અનુભવતા સમાજમાં આવા ઉપક્રમો એક નવી આશા જાગૃત કરે છે.
Good morning all. आज हम rotary club Mahavir limb centre के साथ मिल करके इस ONGC प्रांगण में हमारे विकलांग भाइयों के लिए एक बहुत ही अच्छा प्रोग्राम रखे हैं, जिसमें मोर देन 100 का ऑलरेडी रजिस्ट्रेशन हो चुका है। ONGC हम लास्ट मेनी ईयर्स से आसपास के चारों जिलों में हम दिव्यांग भाइयों के लिए सेवा करते आए हैं। हम रोटरी क्लब के साथ में लास्ट ईयर भी कोसंबा में multi speciality medical camp में उनका साथ निभाए हैं और हम ONGC के तरफ से आश्वस्त करते हैं कि हम रोटरी क्लब के साथ में भविष्य में भी इस तरह की सेवा देते रहेंगे। आज ये फ्री कैंप जो रोटरी क्लब के द्वारा जो लगाया गया है, इसमें आज मेजरमेंट का काम चल रहा है और मुझे उम्मीद है कि ये मेजरमेंट के काम बहुत अच्छा से होगा और हम अगले 1-2 महीने के अंदर हमारा फिटमेंट का भी काम कार्यक्रम होगा।
28 दिसंबर डिक्लेयर हो चुका है फिटिंग के लिए।
28 दिसंबर जो है फिटमेंट के लिए डिक्लेयर हो चुका है। तो मैं यहाँ आए हुए सभी हमारे जो पार्टिसिपेंट्स हैं, उसको शुभकामनाएं देता हूं कि इस सेवा का वो अधिक से अधिक लाभ प्रदान करें, लाभ ले। धन्यवाद।
જય હિન્દ, જય જિનેન્દ્ર. રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર ભરૂચ જિલ્લામાં સામાજિક કાર્યક્રમો પ્રત્યે અને લોકોની સેવા પ્રત્યે હંમેશા સમર્પિત અને અગ્રેસર રહી છે અને રહેશે. આ જ ઉત્તમ વારસો આગળ વધારતા આ વર્ષે અમારી 25 રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર 25-26ની ટીમે દિવ્યાંગ દિવ્યાંગ માણસોને, વ્યક્તિઓને એમને જરૂર હોય એ પ્રમાણે હાથ યા પગ નિઃશુલ્ક પૂરા પાડવા માટેનો આ એક ઉત્તમ પ્રયાસ કર્યો છે, જેમાં અમને અહીંની પ્રિમાઇસીસ માટે અને દરેક જાતની સગવડતા માટે ONGCનો બહુ ઉત્તમ સાથ સાંપડ્યો છે. આ કાર્યક્રમમાં અમારે મહાવીર લિમ્બ સેન્ટરમાંથી હુબલીથી ટીમ આવી છે અને આર્થિક સહદાતા અમારા રાજેશભાઈ કાલરા છે, એસકે આયોડિન અને પરમ કેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ છે. અને અમે એક બીજું પણ નક્કી કર્યું છે કે રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર આ પ્રોજેક્ટ સતત પરમેનન્ટ પ્રોજેક્ટ તરીકે બનાવીને આગળ વધારવાની મહેચ્છા રાખે છે. અને યુપીએલ રોટરી લાઇબ્રેરી હોલ જે છે ત્યાં અમે એક સર્વિસ સેન્ટર પણ ચાલુ કરવા જઈ રહ્યા છે નજીકના ભવિષ્યમાં, જેથી જે પણ વ્યક્તિઓને આ કૃત્રિમ હાથ અને પગ બેસાડ્યા હોય, એમને કંઈ પણ તકલીફ હોય સર્વિસ માટેની, રિપેરિંગ માટેની, તો એ દરેક મહિને એનો એક નિયમિતપણે એમની તપાસ થશે અને એમને મદદ પૂરી પાડવામાં આવશે. Thank you.